રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ખેડૂતો માટે મોટી આગાહી એટલા માટે કરવામાં આવી છે કે હવે આજથી વરસાદનું જોર જે છે તે ઘટવાનું છે. વરસાદના જોરને ઘટતાને લઈને ખેડૂતોએ ક્યાંક આંશિક રાહત મેળવી હોય તે પ્રકારની પરિસ્થિતિ લાગી રહી છે. આ વિંડીના માધ્યમથી સમજીએ કે વરસાદનું જોર કઈ દિશાની અંદર ઘટી રહ્યું છે અને કેટલું વરસાદનું જોર આગામી દિવસોની અંદર ધીમે ધીમે ઘટશે. જો આજની વાત કરવામાં આવે, એટલે કે નવ તારીખના દિવસની જો વાત કરવામાં આવે તો નવ તારીખે સવારના આઠ વાગ્યાની આસપાસ છે તો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ક્યાંક છૂટો છવાયો વરસાદ પડે તે પ્રકારની પરિસ્થિતિ જે છે તે દેખાઈ રહી છે. આ સાથે રાજ્યના મોટા ભાગના જિલ્લાઓની જો વાત કરવામાં આવે તો જળાશયો જે છે તે ઓવરફ્લો થઈ ચૂક્યા છે અને જેના કારણે વરસાદ જે છે તે આ વખતે રાજ્યની અંદર સિઝન કરતાં એકાવન ટકા જેટલો વધારે વરસાદ જે છે તે નોંધાયો છે. આ સાથે આ જે આ નવ તારીખની આપણે વાત કરી રહ્યા છીએ, જ્યારે દસ તારીખની વાત કરશું ત્યારે દક્ષિણ ગુજરાત અને સાથે મધ્ય ગુજરાતનો જે ભાગ છે ત્યાં છૂટો છવાયો વરસાદ પડે તે પ્રકારની પરિસ્થિતિ લાગી રહી છે. સાથે સૌરાષ્ટ્રના ભાગોની અંદર વાદળછાયા વાતાવરણ છે, પરંતુ વરસાદની શક્યતા નહીવતથી ઓછા પ્રમાણની અંદર જોવા મળે છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને આ આગાહીને લઈને ખેડૂતો માટે એક સારા સમાચાર કહી શકાય, કેમ કે સતત ચારથી પાંચ દિવસ સુધી વરસાદને લઈને રાજ્યભરની અંદર તમામ જે ડેમો જે છે તે ભરાઈ ચૂક્યા છે અને આ સાથે બસો ને સાત પૈકી એકસો ને સત્તર જેટલા જળાશયો છલોછલ ભરાઈ ચૂક્યા છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના સત્તાણું જેટલા જળાશયો ફૂલ થયા છે. આ વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેનાથી ખેડૂતોને એક આંશિક રાહત એટલા માટે છે કે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતની અંદર અતિભારે વરસાદ વરસી રહ્યો હતો કે જેના કારણે ખેતરોની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા હતા અને ખેડૂતોના પાક જે છે તે નિષ્ફળ જવાની તેમને ભીતિ હતી. જોકે હવે તે વરસાદની પરિસ્થિતિ બદલાઈ છે. વરસાદનું જે પાવર જે હતો, એટલે કે વરસાદ વરસવાની જે સ્થિતિ દર્શાવવામાં આવી હતી કે ગુજરાતની અંદર સાત તારીખ સુધી વરસાદ જે છે તે અવિરત વરસશે, એક સાથે સિસ્ટમો બે સક્રિય થઈ હતી. હવે તમામ સિસ્ટમો જે છે તે નિષ્ક્રિય થઈ છે, તેના કારણે વરસાદનું પ્રમાણ ઘટી રહ્યું છે અને હજુ સપ્ટેમ્બરના અંત સુધીની અંદર વધુ એક રાઉન્ડ આવે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જો કે એ રાઉન્ડની અંદર વરસાદ અત્યારે જે પડ્યો હતો એટલો વરસાદ નહીં પડે, ઓછા પ્રમાણની અંદર વરસાદ નોંધાશે, જેના કારણે ખેડૂતો માટે ખૂબ જ રાહતના સમાચાર કહી શકાય.
હવે ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો ત્રણથી નવ સપ્ટેમ્બરનો જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, આજે સાત સપ્ટેમ્બર થઈ છે. સાત સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળ્યો છે અને એની અંદર ઘણી જગ્યાએ સામાન્ય વરસાદ તો અમુક જગ્યાએ ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદો પણ નોંધાયા છે. જોકે આજે સાત સપ્ટેમ્બરથી આ વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે. આવતીકાલે આઠ સપ્ટેમ્બર અને પરમ દિવસે નવ સપ્ટેમ્બર એમ બે દિવસમાં આ વરસાદની અંદર ઘણો બધો ઘટાડો પણ થશે. જોકે આવનારા બે દિવસ જે આ વરસાદની તીવ્રતા છે એ મધ્ય ગુજરાતના જે ભાગો છે, જેમાં બરોડાથી લઈ છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી અને જે રાજપીપળા સુધીના વિસ્તારો છે કે ભરૂચ સુધીના વિસ્તારો છે, એમાં થોડીક આવનારા બે દિવસ શક્યતાઓ રહેશે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર ક્યાંક હળવા છૂટાછવાયા ઝાપટા અથવા તો વાદળછાયું વાતાવરણ રહે અને ઘણા વિસ્તારોની અંદર તડકો પણ હવે નીકળતો જશે. એટલે આમ કહી શકાય કે હવેથી અમુક વિસ્તારોમાં જ વરસાદની શક્યતાઓ છે, બીજા વિસ્તારોની અંદર ભેજને કારણે કોઈ છૂટાછવાયા ઝાપટા પડે એ વાત અપવાદ રહેશે. બાકી હવે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. આ જે નવ તારીખ સુધી શક્યતાઓ છે એ પણ મધ્ય ગુજરાતના અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં થોડીક તીવ્રતા રહેશે. એટલે આમ જોવા જઈએ તો અત્યારથી જે વરાપનો માહોલ છે અને આ વરાપ છે આમ તો તેર ચૌદ સપ્ટેમ્બર સુધી જોવા મળશે. જોકે તેર ચૌદ સપ્ટેમ્બરથી ફરીથી પાછો એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. જોકે એ રાઉન્ડ છે એ સાર્વત્રિક નહીં હોય અને અતિ ભારે પણ નહીં હોય, એટલે કે અતિવૃષ્ટિ કરે એવો નહીં હોય, પણ ચોક્કસથી સારો એવો વરસાદનો એક રાઉન્ડ આવશે. અમુક જગ્યાએ એને હિસાબે અતિ ભારે વરસાદ પડશે, બાકી અતિવૃષ્ટિની શક્યતાઓ હાલ એ રાઉન્ડની અંદર પણ દેખાતી નથી. જોકે ચોમાસું હજુ ઘણું બધું લાંબુ ચાલવાનું છે, આપણે ગઈકાલે પણ ચર્ચા કરી ચૂક્યા છીએ. હજુ ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ નથી, જે આપણે ગઈકાલના વિડીયોની અંદર સ્પષ્ટ એના ટેકનિકલ કારણ પણ જણાવ્યા છે. પણ આ તેર તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ ચાલુ થશે એ પણ ચાર અથવા તો છ દિવસ સુધી ચાલી શકે છે અને એના પછી પણ સપ્ટેમ્બરના એન્ડમાં પણ એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે. એટલે આ રીતે જે વરસાદના રાઉન્ડ આવવાના છે, જો કે જે વિસ્તારોની અંદર વરસાદ હશે ત્યાં વાતાવરણ થોડુંક ઠંડુ રહેશે. બાકી હવે નવ તારીખ પછીથી જે વિસ્તારમાં વરાપ હશે, વરસાદ નહીં હોય, એ વિસ્તારોની અંદર તાપમાન છે એ ઊંચું જશે અને ખાસ કરીને ઉકળાટ અને જે ગરમી હોય છે, બફારો હોય છે, આની અંદર નવ તારીખ પછીથી ખૂબ વધારો થાય તેવી શક્યતાઓ છે. અસહ્ય ગરમીનો સામનો પણ હવે આપણે નવ તારીખ પછીના સેશનની અંદર કરવો પડે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. એટલે ગરમીનો માહોલ આવશે. જો કે અહીં વચ્ચે આપને એ પણ જણાવી દઉં કે અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓના અમને જે ફોન કોલ્સ આવતા હોય, વોટ્સએપ આવતા આવતા હોય, કોમેન્ટ આવતી હોય, એની અંદર એવું છે ઘણા બધા મિત્રોએ એવું કર્યું હતું કે ઓરવીને જે એટલે કે વહેલું વાવેતર કરેલું હોય ને એમાં પણ ટૂંકા ગાળાની મગફળી જે નેવું દિવસે પાકતી હોય એવી મગફળીના વાવેતર કરેલા હતા. એ મગફળી હવે તૈયાર થઈ ગઈ છે, એને હાર્વેસ્ટિંગ કરવું પડે એમ છે, કાઢવી પડે એમ છે. એ મિત્રોને જણાવી દઉં, જો તમે તેર તારીખ સુધીમાં સાચવી શકતા હોય તો અત્યારેથી એ મગફળીને કાઢવી જોઈએ. જો કે અંતિમ નિર્ણય છે એ ખેડૂતે જાતે લેવાનો છે, પણ અમારા તરફથી જે માર્ગદર્શન આપવામાં આવતું હોય ખેડૂતના હિતની અંદર, એમાં અમને એવું લાગી રહ્યું છે કે અત્યારનો વરસાદનો રાઉન્ડ અને વરસાદની કન્ડિશન જોવા જાય તો આજે સાત સપ્ટેમ્બર થઈ છે, તમે આઠ થી તેર સપ્ટેમ્બરના રાઉન્ડની અંદર જો તમે સાચવી શકતા હોય તો જે મગફળી હોય અથવા તો સોયાબીન છે, જે કાંઈ તૈયાર થયું હોય ને હાર્વેસ્ટિંગ કરવું પડે એમ હોય તો તમે હાર્વેસ્ટિંગ છે તાત્કાલિક કરી લેવું. તેર ચૌદ તારીખ આવે ત્યાં સુધીમાં સચવાઈએ તો એ સારું છે. એટલે એ પ્રમાણેનું આયોજન કરવું. જો તેર તારીખ પછીથી આપણે વરસાદનો રાઉન્ડ આવશે, જો કે એ સાર્વત્રિક નહીં હોય, પણ જો એ રાઉન્ડ પણ કદાચ તમારા વિસ્તારમાં આવીએ તો હાર્વેસ્ટિંગ કરેલું જે પાક હોય એમાં નુકસાની આવી શકે છે. એટલે જે મિત્રોને પાક તૈયાર જ થઈ ગયો, એક દિવસ પણ ઊભો રાખી શકે એમ નથી. એની તેર તારીખ પહેલા સાચવું સાચવી લેવું જોઈએ, આવું મારું અનુમાન છે. હવે ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો ત્રણ થી નવ સપ્ટેમ્બરનો જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, આજે સાત સપ્ટેમ્બર થઈ છે. સાત સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળ્યો છે અને એની અંદર ઘણી જગ્યાએ સામાન્ય વરસાદ તો અમુક જગ્યાએ ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદો પણ નોંધાયા છે. જોકે આજે સાત સપ્ટેમ્બરથી આ વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે. આવતીકાલે આઠ સપ્ટેમ્બર અને પરમ દિવસે નવ સપ્ટેમ્બર એમ બે દિવસમાં આ વરસાદની અંદર ઘણો બધો ઘટાડો પણ થશે. જોકે આવનારા બે દિવસ જે આ વરસાદની તીવ્રતા છે એ મધ્ય ગુજરાતના જે ભાગો છે, જેમાં બરોડાથી લઈ છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી અને જે રાજપીપળા સુધીના વિસ્તારો છે કે ભરૂચ સુધીના વિસ્તારો છે, એમાં થોડીક આવનારા બે દિવસ શક્યતાઓ રહેશે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર ક્યાંક હળવા છૂટાછવાયા ઝાપટા અથવા તો વાદળછાયું વાતાવરણ રહે અને ઘણા વિસ્તારોની અંદર તડકો પણ હવે નીકળતો જશે. એટલે આમ કહી શકાય કે હવેથી અમુક વિસ્તારોમાં જ વરસાદની શક્યતાઓ છે, બીજા વિસ્તારોની અંદર ભેજને કારણે કોઈ છૂટાછવાયા ઝાપટા પડે એ વાત અપવાદ રહેશે. બાકી હવે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. આ જે નવ તારીખ સુધી શક્યતાઓ છે એ પણ મધ્ય ગુજરાતના અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં થોડીક તીવ્રતા રહેશે. એટલે આમ જોવા જઈએ તો અત્યારથી જે વરાપનો માહોલ છે અને આ વરાપ છે આમ તો તેર ચૌદ સપ્ટેમ્બર સુધી જોવા મળશે. જોકે તેર ચૌદ સપ્ટેમ્બરથી ફરીથી પાછો એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. જોકે એ રાઉન્ડ છે એ સાર્વત્રિક નહીં હોય અને અતિ ભારે પણ નહીં હોય, એટલે કે અતિવૃષ્ટિ કરે એવો નહીં હોય, પણ ચોક્કસથી સારો એવો વરસાદનો એક રાઉન્ડ આવશે. અમુક જગ્યાએ એને હિસાબે અતિ ભારે વરસાદ પડશે, બાકી અતિવૃષ્ટિની શક્યતાઓ હાલ એ રાઉન્ડની અંદર પણ દેખાતી નથી. જોકે ચોમાસું હજુ ઘણું બધું લાંબુ ચાલવાનું છે, આપણે ગઈકાલે પણ ચર્ચા કરી ચૂક્યા છીએ. હજુ ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ નથી, જે આપણે ગઈકાલના વિડીયોની અંદર સ્પષ્ટ એના ટેકનિકલ કારણ પણ જણાવ્યા છે. પણ આ તેર તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ ચાલુ થશે એ પણ ચાર અથવા તો છ દિવસ સુધી ચાલી શકે છે અને એના પછી પણ સપ્ટેમ્બરના એન્ડમાં પણ એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે. એટલે આ રીતે જે વરસાદના રાઉન્ડ આવવાના છે, જો કે જે વિસ્તારોની અંદર વરસાદ હશે ત્યાં વાતાવરણ થોડુંક ઠંડુ રહેશે. બાકી હવે નવ તારીખ પછીથી જે વિસ્તારમાં વરાપ હશે, વરસાદ નહીં હોય, એ વિસ્તારોની અંદર તાપમાન છે એ ઊંચું જશે અને ખાસ કરીને ઉકળાટ અને જે ગરમી હોય છે, બફારો હોય છે, આની અંદર નવ તારીખ પછીથી ખૂબ વધારો થાય તેવી શક્યતાઓ છે. અસહ્ય ગરમીનો સામનો પણ હવે આપણે નવ તારીખ પછીના સેશનની અંદર કરવો પડે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. એટલે ગરમીનો માહોલ આવશે. જો કે અહીં વચ્ચે આપને એ પણ જણાવી દઉં કે અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓના અમને જે ફોન કોલ્સ આવતા હોય, વોટ્સએપ આવતા આવતા હોય, કોમેન્ટ આવતી હોય, એની અંદર એવું છે ઘણા બધા મિત્રોએ એવું કર્યું હતું કે ઓરવીને જે એટલે કે વહેલું વાવેતર કરેલું હોય ને એમાં પણ ટૂંકા ગાળાની મગફળી જે નેવું દિવસે પાકતી હોય એવી મગફળીના વાવેતર કરેલા હતા. એ મગફળી હવે તૈયાર થઈ ગઈ છે, એને હાર્વેસ્ટિંગ કરવું પડે એમ છે, કાઢવી પડે એમ છે. એ મિત્રોને જણાવી દઉં, જો તમે તેર તારીખ સુધીમાં સાચવી શકતા હોય તો અત્યારેથી એ મગફળીને કાઢવી જોઈએ. જો કે અંતિમ નિર્ણય છે એ ખેડૂતે જાતે લેવાનો છે, પણ અમારા તરફથી જે માર્ગદર્શન આપવામાં આવતું હોય ખેડૂતના હિતની અંદર, એમાં અમને એવું લાગી રહ્યું છે કે અત્યારનો વરસાદનો રાઉન્ડ અને વરસાદની કન્ડિશન જોવા જાય તો આજે સાત સપ્ટેમ્બર થઈ છે. તમે આઠ થી તેર સપ્ટેમ્બરના રાઉન્ડની અંદર જો તમે સાચવી શકતા હોય તો જે મગફળી હોય અથવા તો સોયાબીન છે, જે કાંઈ તૈયાર થયું હોય ને હાર્વેસ્ટિંગ કરવું પડે એમ હોય તો તમે હાર્વેસ્ટિંગ છે તાત્કાલિક કરી લેવું. તેર ચૌદ તારીખ આવે ત્યાં સુધીમાં સચવાઈએ તો એ સારું છે. એટલે એ પ્રમાણેનું આયોજન કરવું. જો તેર તારીખ પછીથી આપણે વરસાદનો રાઉન્ડ આવશે, જો કે એ સાર્વત્રિક નહીં હોય, પણ જો એ રાઉન્ડ પણ કદાચ તમારા વિસ્તારમાં આવીએ તો હાર્વેસ્ટિંગ કરેલો જે પાક હોય એમાં નુકસાની આવી શકે છે. એટલે જે મિત્રોને પાક તૈયાર જ થઈ ગયો, એક દિવસ પણ ઊભો રાખી શકે એમ નથી, એની તેર તારીખ પહેલા સાચવું સાચવી લેવું જોઈએ, આવું મારું અનુમાન છે. હવે ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો ત્રણ થી નવ સપ્ટેમ્બરનો જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, આજે સાત સપ્ટેમ્બર થઈ છે. સાત સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળ્યો છે અને એની અંદર ઘણી જગ્યાએ સામાન્ય વરસાદ તો અમુક જગ્યાએ ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદો પણ નોંધાયા છે. જોકે આજે સાત સપ્ટેમ્બરથી આ વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે. આવતીકાલે આઠ સપ્ટેમ્બર અને પરમ દિવસે નવ સપ્ટેમ્બર એમ બે દિવસમાં આ વરસાદની અંદર ઘણો બધો ઘટાડો પણ થશે. જોકે આવનારા બે દિવસ જે આ વરસાદની તીવ્રતા છે એ મધ્ય ગુજરાતના જે ભાગો છે, જેમાં બરોડાથી લઈ છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી અને જે રાજપીપળા સુધીના વિસ્તારો છે કે ભરૂચ સુધીના વિસ્તારો છે, એમાં થોડીક આવનારા બે દિવસ શક્યતાઓ રહેશે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર ક્યાંક હળવા છૂટાછવાયા ઝાપટા અથવા તો વાદળછાયું વાતાવરણ રહે અને ઘણા વિસ્તારોની અંદર તડકો પણ હવે નીકળતો જશે. એટલે આમ કહી શકાય કે હવેથી અમુક વિસ્તારોમાં જ વરસાદની શક્યતાઓ છે, બીજા વિસ્તારોની અંદર ભેજને કારણે કોઈ છૂટાછવાયા ઝાપટા પડે એ વાત અપવાદ રહેશે. બાકી હવે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. આ જે નવ તારીખ સુધી શક્યતાઓ છે એ પણ મધ્ય ગુજરાતના અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં થોડીક તીવ્રતા રહેશે. એટલે આમ જોવા જઈએ તો અત્યારથી જે વરાપનો માહોલ છે અને આ વરાપ છે આમ તો તેર ચૌદ સપ્ટેમ્બર સુધી જોવા મળશે. જોકે તેર ચૌદ સપ્ટેમ્બરથી ફરીથી પાછો એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. જોકે એ રાઉન્ડ છે એ સાર્વત્રિક નહીં હોય અને અતિ ભારે પણ નહીં હોય, એટલે કે અતિવૃષ્ટિ કરે એવો નહીં હોય, પણ ચોક્કસથી સારો એવો વરસાદનો એક રાઉન્ડ આવશે. અમુક જગ્યાએ એને હિસાબે અતિ ભારે વરસાદ પડશે, બાકી અતિવૃષ્ટિની શક્યતાઓ હાલ એ રાઉન્ડની અંદર પણ દેખાતી નથી. જોકે ચોમાસું હજુ ઘણું બધું લાંબુ ચાલવાનું છે, આપણે ગઈકાલે પણ ચર્ચા કરી ચૂક્યા છીએ. હજુ ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ નથી, જે આપણે ગઈકાલના વિડીયોની અંદર સ્પષ્ટ એના ટેકનિકલ કારણ પણ જણાવ્યા છે. પણ આ તેર તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ ચાલુ થશે એ પણ ચાર અથવા તો છ દિવસ સુધી ચાલી શકે છે અને એના પછી પણ સપ્ટેમ્બરના એન્ડમાં પણ એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે. એટલે આ રીતે જે વરસાદના રાઉન્ડ આવવાના છે, જો કે જે વિસ્તારોની અંદર વરસાદ હશે ત્યાં વાતાવરણ થોડુંક ઠંડુ રહેશે. બાકી હવે નવ તારીખ પછીથી જે વિસ્તારમાં વરાપ હશે, વરસાદ નહીં હોય, એ વિસ્તારોની અંદર તાપમાન છે એ ઊંચું જશે અને ખાસ કરીને ઉકળાટ અને જે ગરમી હોય છે, બફારો હોય છે, આની અંદર નવ તારીખ પછીથી ખૂબ વધારો થાય તેવી શક્યતાઓ છે.
અસહ્ય ગરમીનો સામનો પણ હવે આપણે નવ તારીખ પછીના સેશનની અંદર કરવો પડે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. એટલે ગરમીનો માહોલ આવશે. જો કે અહીં વચ્ચે આપને એ પણ જણાવી દઉં કે અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓના અમને જે ફોન કોલ્સ આવતા હોય, વોટ્સએપ આપતા આવતા હોય, કોમેન્ટ આવતી હોય, એની અંદર એવું છે ઘણા બધા મિત્રોએ એવું કર્યું હતું કે ઓરવીને જે એટલે કે વહેલું વાવેતર કરેલું હોય ને એમાં પણ ટૂંકા ગાળાની મગફળી જે નેવું દિવસે પાકતી હોય એવી મગફળીના વાવેતર કરેલા હતા. એ મગફળી હવે તૈયાર થઈ ગઈ છે, એને હાર્વેસ્ટિંગ કરવું પડે એમ છે, કાઢવી પડે એમ છે. એ મિત્રોને જણાવી દઉં, જો તમે તેર તારીખ સુધીમાં સાચવી શકતા હોય તો અત્યારેથી એ મગફળીને કાઢવી જોઈએ. જો કે અંતિમ નિર્ણય છે એ ખેડૂતે જાતે લેવાનો છે, પણ અમારા તરફથી જે માર્ગદર્શન આપવામાં આવતું હોય ખેડૂતના હિતની અંદર, એમાં અમને એવું લાગી રહ્યું છે કે અત્યારનો વરસાદનો રાઉન્ડ અને વરસાદની કન્ડિશન જોવા જાય તો આજે સાત સપ્ટેમ્બર થઈ છે. તમે આઠથી તેર સપ્ટેમ્બરના રાઉન્ડની અંદર જો તમે સાચવી શકતા હોય તો જે મગફળી હોય અથવા તો સોયાબીન છે, જે કાંઈ તૈયાર થયું હોય ને હાર્વેસ્ટિંગ કરવું પડે એમ હોય તો તમે હાર્વેસ્ટિંગ છે તાત્કાલિક કરી લેવું. તેર ચૌદ તારીખ આવે ત્યાં સુધીમાં સચવાઈએ તો એ સારું છે. એટલે એ પ્રમાણેનું આયોજન કરવું. જો તેર તારીખ પછીથી આપણે વરસાદનો રાઉન્ડ આવશે, જો કે એ સાર્વત્રિક નહીં હોય, પણ જો એ રાઉન્ડ પણ કદાચ તમારા વિસ્તારમાં આવીએ તો હાર્વેસ્ટિંગ કરેલું જે પાક હોય એમાં નુકસાની આવી શકે છે. એટલે જે મિત્રોને પાક તૈયાર જ થઈ ગયો, એક દિવસ પણ ઊભો રાખી શકે એમ નથી, એની તેર તારીખ પહેલા સાચવું સાચવી લેવું જોઈએ, આવું મારું અનુમાન છે.